જો સવાર સવારમાં બધા છે ને બ્રેકફાસ્ટ કરવા માટે બેસી ગયા છે અને આજે બ્રેકફાસ્ટ છે ને મેં રૂમમાં જ મંગાવી લીધો છે. અને અહીંયા અમૃતસરમાં અમારે છે ને ફૂડમાં થોડુંક ઠીકઠાક છે, એમ કે આ બ્રેકફાસ્ટ તો છે પણ અમને ઓછો ભાવે છે, એટલે અમે બધા જો ખા ખરા સેવ ઉપર ચલાવી લઈએ. ખાલી પૌવા લીધા છે, બાકી પૂરી અને શું કહેવાય છોલે ને એ બધું અમે એટલું બધું ટ્રાય નથી કરતા, એટલે ઘરના નાસ્તા ઉપર જ આજ ચલાવી લેવાનું છે. હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો અમારી સવાર પાછી થઈ ગઈ છે. આપણે ક્યાં? અમૃતસરમાં.
અમૃતસરમાં સવાર થઈ ગઈ છે અને અત્યારે અમે જલિયાવાલા બાગ જઈએ છીએ અને અમારે ઓલરેડી બહુ લેટ થઈ ગયું છે, તો હવે તમને જલિયાવાલા બાગમાં મળીએ. ચલો.
તો જલિયાવાલા બાગ દેખાડીએ. કાલે જે અધૂરો છોડ્યો હતો ને ફટાફટ ગાડીમાં બેસી જઈએ, કારણ કે ઠંડી ફૂલ છે અને આપણો સામાન જો ઉપર લોડ થઈ ગયો છે. સવારના વાગી ગયા છે 10 અને આપણે ગાડીમાં બેસી ગયા છે, તો ફટાફટ નીકળે જલિયાવાલા બાગ. તો ગણપતિ બાપા, તો આજની ટ્રીપ ચાલુ કરીએ.
મોર્યા.
ફરીવાર આપણે ફરીથી આ માર્કેટમાં આવી ગયા છીએ અને આ રસ્તો છે જલિયાવાલા બાગ જવાનો. અહીંયાની ઠંડી જોઈને છે મને હવે અમદાવાદ સારું લાગવા માંડ્યું છે કે આપણે એટલી બધી ઠંડી તો નથી પડતી, કારણ કે અહીંયા એટલી ઠંડી પડે ને અસહ્ય છે. કા જાડુ?
અને અમે છે ને એમાં આજે થર્મલ નથી પહેર્યું. અમને એમ કે ટ્રેનમાં જવું છે ને તો ઠંડી એટલી બધી નહીં હોય, પણ બહુ એટલે બહુ ઠંડી હોય છે અત્યારે. પગમાંથી હોહરવી વહી આવે ઠંડી.
થર્મલ તો લાવવું જોઈએ. તમે શિમલા મનાલી વાળી ટ્રીપ મારતા હોય ને, મિસ
તો થર્મલ તો મસ્ટ નીડેડ, એ તો તમારે જોઈએ જ.
આ કપડા પહેર્યા એની અંદર થર્મલ ન પહેર્યું હોય ને તો અંદરથી હેવી ઠંડી આર પાર જાય છે ને વાત જવા દો. જો ફરી એકવાર છે ને આપણે જલિયાવાલા બાગમાં એન્ટ્રી મારી દીધી છે અને અહીંયા ખાલી જો દિવાલમાં તમે સ્ટેચ્યુ લગાડી જો, જોરદાર છે, મસ્ત મજાનો આર્ટ છે. જો અત્યારે આપણે છે ને અહીંયાની ગેલેરીમાં આવ્યા છે, અહીંયા બધી ડિટેલ લખેલી છે કે ક્યાં શું થયું હતું, અહીંયા કઈ ઇવેન્ટ થઈ હતી, ક્યારે થઈ હતી, બધી ડિટેલ આપેલી છે. જો જલિયાવાલા બાગમાં છે ને જ્યારે અંગ્રેજોએ ફાયરિંગ કર્યું ને, અહીંયાથી થોડુંક ધૂંધળું ધૂંધળું દેખાય છે તો બી તમને કૂવો બતાવી દો. આ કૂવામાં છે ને પડીને લોકો શહીદ થઈ ગયા હતા. કૂવાને છે ને બહારથી આવી રીતે પ્રોટેક્ટ કરી લીધો છે, એક સ્મારક જેવું બનાવી નાખ્યું છે, એટલે લોકો જોવામાં છે ને કોઈ ખાપકે નહીં, એટલે પ્રોટેક્શન માટે કાચ ને એવું બધું જો રેલિંગ ને એવું બધું લગાડી દીધું. આની અંદર છે કૂવો. જો આ જે વ્હાઈટ વ્હાઈટ સ્પોટ આપેલા છે ને એ છે ને ગોળીઓના નિશાન છે. ગોળીઓ છે ને જ્યારે આ દિવાલ ઉપર ફટકારીને આવી રીતે ખાડા પડી ગયા હતા ત્યારના છે. જો આવી રીતે સાચવીને રાખેલા છે. અહીંયા રેલિંગ બનાવ્યું છે એટલે જે જૂની વસ્તુ છે ને જળવાઈ રહી. જો
તો જલિયાવાલા બાગમાં છે ને ઘણી બધી ગેલેરી છે, ઘણા બધા સ્મારક છે અને બહુ મોટી જગ્યા છે આ જલિયાવાલા બાગમાં. અને આપણે આમે તે સમાજ વિદ્યાના ઇતિહાસમાં બધું ભણવામાં આવતું તો આપણે પહેલી વાર જોયું.
તો અહીંયા છે ને આ સ્મારક એટલે બનાવ્યું છે કારણ કે છે ને આપણા ભારતના આંદોલનની છે ને મિટિંગ અહીંયાથી થઈ હતી અને સામેથી છે ને અંગ્રેજોએ ગોળીબાર કર્યો હતો અને લગભગ જાડુ 1100 જેટલા છે ને લોકો શહીદ થયા હતા અને અંગ્રેજોએ છે ને 1650 ગોળી ચલાવી હતી. વિચાર કર. જલિયાવાલા બાગમાં છે ને એન્ટ્રી અને એક્ઝિટ છે ને એક જ જગ્યા છે ને એ હાવ સાંકડી જગ્યા છે, એટલે અંગ્રેજોએ મૂળ ગોળીબાર છે ને ત્યાંથી જ કર્યો. એટલે લોકો છે ને ભાગી ગયા હતી કારણ કે એન્ટ્રી અને એક્ઝિટ તો સેમ જ હતી. એટલે અમુક લોકો છે ને કૂવામાં કૂદીને પોતાની જાન બચાવવા માટે, પછી અમુક લોકો દિવાલ ઠેકવા ગયા, અમુક લોકો કદાચ બચી ગયા છે, મને ખબર નથી, પણ વધારે પડતું એવું જાણવા મળ્યું છે કે દિવાલ ઠેકતા હતા ને ત્યાં જ ગોળીબાર લાગી ગયો અને અમુક લોકો શહીદ થયા અને અમુક લોકો ઘાયલ એટલા થયા.
ઘાયલ થઈ.
એટલે ચોંકાવનારો હાદસો હતો આપણા માટે આ ઇતિહાસમાં. જો આ દિવાલ ઉપર છે ને બુલેટના માર્ક્સ છે, તમે વ્હાઇટ સ્પોટ જોવો ને એની અંદર જે બી ખાડા છે ને એ બધા બુલેટને લીધે થયા છે. જો તમને ગોળ ગોળ તમને ખાડા જોવા મળશે. અત્યાર સુધી ખાલી છે ને સમાજ વિદ્યાની ચોપડીમાં જ આ જલિયાવાલા બાગનો જે કિસ્સો હતો ને સાંભળ્યો હતો, આજ તો સાક્ષાત જોઈ લીધો. તમે આમ જોવો ને કે એ જે જ્યારે ઘટના થઈ છે ત્યારે શું થયું છે લોકોનું એ જોવો ને તો તમારું હૃદય છે ને કાપી ઉઠે.
કારણ કે જાડુ ખાલી એક બે ગોળીબાર થાય ને તો હલી જતું હોય પબ્લિક, તો આ તો 1650 ગોળી અને લોકોની જાન બચાવવા માટે કેમ અઘરું થઈ ગયું છે બધું.
જે લોકો હોય ને જેણે આ અનુભવ્યું હોય કે અમુક લોકો અહીંયા જોવા આવ્યા હતા, અમુકની પત્ની હોય, તો એ લોકોએ છે ને અહીંયા એના શબ્દોમાં વર્ણન કર્યું છે. તો તમે એ વાંચો ને ત્યાં તમને છે ને હૃદય દ્રવી ઉઠે, આમ એટલું આમ ઇમોશનલ થઈ જાય એવું લાગે આપણને.
જો મેં તમને ગયા વ્લોગમાં બતાવી દીધું, આજે ફરીથી બતાવી દઉં કે અહીંયાથી છે ને અંગ્રેજોએ ફાયરિંગ કર્યું હતું. એ આ જગ્યા છે, આ એ સ્પોટ છે. અને તમને એન્ટ્રી અને એક્ઝિટ બતાવી દઉં કે અહીંયા જલિયાવાલા બાગની એન્ટ્રી અને એક્ઝિટ કેવડી હતી. જો આ તમને નાની એવી ગલી દેખાય ને, એ જ એન્ટ્રી હતી ને એ જ એક્ઝિટ. અહીંયા જ મૂળ છે ને અંગ્રેજો ગોઠવાઈ ગયા હતા, એટલે લોકો બહાર બચીને જાય કેમ, બધા આ બાજુ જવું પડે. એટલે આ બાજુ નકરું ફાયરિંગ થયું હતું ને આ એ સ્પોટ છે, મેં તમને બતાવ્યો નહીં. જો પહેલા તો આપણે ભૂખ લાગી ગઈ છે ને એટલે આપણે આલુ ટીકી ચાટ મગાવી છે. પહેલા તો એક ખાલી ટેસ્ટિંગ કરવા માટે મગાવી છે, જો હારી હશે તો બધા માટે મગાવશું.
તો અમને એવું હતું કે અહીંયા છે ને gujarati જેવો પફ હશે, પણ અહીંયા પંજાબી ટાઈપનો પફ છે, એટલે આપણા કરતા ટેસ્ટ અલગ હોય ને તો થોડુંક આમ અલગ લાગે છે. એટલે હું તો નહીં ખાઉં, નીરવને આપી દે. હાલે નીરવ.
કાંઈ નહીં, આપણે ખાવો પડશે, હાલો ખાઈ લઈએ. પફ છે ને લેતા તો લેવાઈ ગયો છે, પણ એક દિક્કત થઈ ગઈ કે અંદર જે સ્ટફિંગ હતું ને પંજાબી હતું, એટલે અમને બિલકુલ ન ભાવ્યું. આપણે જે ગુજરાતમાં પફ ખાય ને એવો નહોતો. જાડુ તને થાવ નહીં ભાવ્યો, કારણ કે અંદર ઓનિયન ને એવું બધું હતું,
બહારથી એક બટકું ભર્યું ને એ ભાવ્યું, કારણ કે એ કોરું હતું. જેમાં મસાલો આવ્યો ને એ મને હાવ નો ભાવ્યું, એટલે મેં નીરવને આપી દીધું. નીરવને નો ભાવ્યું એટલે ડસ્ટબિનમાં વયું ગયું.
નાખી દેવો પડ્યો, નકર ભૂખ લાગી હતી, ખાવો તો બોલો, પણ સેજ એટલે સેજે નો ભાઈ. જો અહીંયાની આપણને કોઈ વસ્તુ ફાવતું નથી, એટલે આપણે છેલ્લે છે ને દૂધ ઉપર આવી ગયા છે, કારણ કે દૂધમાં તો કઈ બીજું કઈ હોય નહીં. કેસર વાળું દૂધ મગાવ્યું છે બધાએ, જો વાટ જોઈને ઊભા છે બધાએ. જાડુ કેસર વાળું દૂધ તો હાલશે ને હવે?
હાલી જ જાય ને બધું હાલે, પણ આપણા ટેસ્ટનું હોય ને તો. મેં જો બદામ શેક મગાવ્યું છે, કારણ કે મારે ગરમ વસ્તુને ઠંડી પીવી, ત્યાં ગરમ ક્યારે છે ઠંડી થાય ને તો ત્યાં તો છે ને આપણે જવાનો ટાઈમ થઈ જાય, એટલે આપણે બદામ શેક મગાવ્યો છે. બહુ મસ્ત છે, એકદમ ટેસ્ટી છે, નકરો મલાઈ મલાઈ આવે છે ખાવામાં.
અને આપણે જો ગરમા ગરમ કેસર દૂધ મગાવ્યું છે હો ભાઈ.
હાલો પીવા.
તો ફાઇનલી છે ને આપણે માર્કેટ ને ગોલ્ડન ટેમ્પલ ને જલિયાવાલા બાગ ને બધું ફરાઈ ગયું છે. હવે આપણે છે ને ચંદીગઢ જવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે આપણી ટ્રેન છે ને આજની ટ્રીપ અહીંયા પૂરી થઈ જાય છે ને જાડુ.
હવે અમારી જે આ શિમલા મનાલી ડેલહાઉસી અમૃતસરની ટ્રીપ અહીંયા જ પૂરી થાય છે. હવે જ્યારે અમે ગાડીમાં બેસીશું એટલે અમારી ટ્રીપ કમ્પ્લીટ. અમે જાઉં અહીંયાથી ડાયરેક્ટ ચંડીગઢ, ત્યાંથી અમે ટ્રેનમાં બેસીશું, ત્યાંથી આવશું અમદાવાદ.
તો હાલો હવે આપણે ટ્રેન પાસે પહોંચવાનું છે. ટ્રેનનો ટાઈમ 5 કે 6 વાગ્યાનો છે અને અત્યારે વાગ્યા છે લગભગ 11:30. તો આપણે 5 કલાકમાં 250 કિલોમીટરની જર્ની કાપવાની છે, એટલે અમે ડ્રાઈવરનો વેઇટ કરીએ છીએ.
અને અહીંયા છે ને બ્રધર્સના કુલચા બહુ મસ્ત મળે છે, જ્યારે તમે આવો ને ત્યારે ટ્રાય કરજો. અત્યારે અમારે ખાવા હતા પણ પેટમાં જગ્યા નહોતી અને એ સેજ દૂર હતા, તો ત્યાં ખાવા જાત ને તો અડધી પોણી કલાક બગડે તમારી, એટલે અમે સ્કીપ કરી દીધા છે. રસ્તામાં કાંઈક ખાઈ લેવું, પણ તમે આવો ને તો જરૂર ટ્રાય કરજો, બહુ મસ્ત.
ગોલ્ડન ટેમ્પલની બાજુમાં છે બ્રધર્સના ઢાબા, બ્રધર્સ ઢાબા કરીને કંઈક છે, ખાઈ લેજો, મજા આવશે. તો કેટલા દિવસથી આપણે ચર્ચા હાલતી કે શિમલા જવું શિમલા જવું, તો ફાઇનલી ટ્રીપ એ જો પૂરી થઈ ગઈ છે અને ટ્રેનમાં બેવાનો ટાઈમ આવી ગયો છે. તો I hope કે તમને છે ને આ અમારી ટ્રીપ બહુ ગમી હશે. તો તમે નેક્સ્ટ કઈ ટ્રીપ જોવા માંગો છો ફટાફટ કોમેન્ટમાં કહી દો કે આ પ્લેસ તમે એક્સપ્લોર કરો, તો અમે ટૂંક સમયમાં એનો પ્લાન બનાવી રાખો. તો ફટાફટ કોમેન્ટ કરો. 12 વાગ્યા છે ને આપણે ચંદીગઢ જવા માટે પાછા નીકળી ગયા છીએ. તો જો આપણી ગાડી છે ને અત્યારે જલંધરમાં ઊભી છે. આપણે નામ જ અત્યારે સાંભળ્યું તો જલંધર પંજાબમાં. આજે ફાઇનલી જો જલંધર જોઈ લીધું, આ બાજુ છે જલંધર. જો આપણી જલંધરમાં ગાડી ઊભી રહી છે અને જલંધરના પ્રખ્યાત આપણે છે ને છોલે કુલચે નહીં, શું છે જાડુ?
ભટુરે.
હા, છોલે ભટુરે, જો છોલે છે, ભટુરે છે, અહીંયા પ્યાજનું સલાડ છે, રાયતું કહેવાય અહીંયા, અને ગ્રીન ચટણી છે. બધાય જો છોલે ભટુરે ધબધબાટી બોલાવે છે.
હાલો બધા ખાવા ટ્રાય કરી પછી ખબર પડે. જો કે જોવામાં તો સારા લાગે છે.
જોવામાં તો ટેસ્ટી ટેસ્ટી છે. હાલો, ભૂખ લાગી છે.
તો છોલે ભટુરેનો ટેસ્ટ એક નંબર હતો. બધાએ છે પેટ ભરી ભરીને ખાઈ લીધું. અત્યારે છે ને લસ્સી માટે ઊભી રાખ્યા છે અને બધાય જો અત્યારે લસ્સી પીવે. જો તમને બતાવી દઈ, પેટમાં જગ્યા નથી એટલે બધાએ ટ્રાય કરવા માટે લીધી છે અને બધાએ ચાખી લીધી.
ચાખી લીધી, પણ અમને ખાસ ન લાગે ને એટલે એક જ ગ્લાસ મગાવ્યો છે. હવે વધારે નથી મગાવ્યો કે ખારી હોય ને તો પીવું, નગર પછી અમદાવાદ.
અને આમે પેટ એકદમ ફૂલ છે અત્યારે.
વાગ્યા છે 4:45 ને આપણી ચંદીગઢમાં એન્ટ્રી થઈ ગઈ છે ક્યારની, અને હજી અહીંયાથી છે ને રેલવે સ્ટેશન 15 કિલોમીટર દૂર છે ને ઓલરેડી 5 વાગી ગયા છે. એટલે આપણે લગભગ 30 મિનિટની અરાઉન્ડ પહોંચી જશું તો બી અડધી કલાક ટ્રેનની વધશે, એટલે વાંધો નહીં આવે. પણ ટ્રાફિક નડશે તો કટ ટુ કટ ટ્રેન પકડવી પડશે. જો સિટીમાં ગાડી જાય ને એટલે જો ટ્રાફિક ચાલુ થઈ જાય. હવે ટ્રાફિકથી આપણે છુટકારો મળે તો જ વહેલા અંદર વહી જાવ આપણે રેલવે સ્ટેશનમાં.
અમને એવું હતું કે એકાદ કલાક વહેલા છે ને અમે રેલવે સ્ટેશને પહોંચી જાવ, પણ હવે તો ટાઈમ ટુ ટાઈમ પહોંચીને તોય સારું. એવું જ લાગે છે કે હવે ટ્રેન છૂટી ન જાય. તમે જોવો ટ્રાફિક એટલી મળી છે ને રસ્તામાં, વાત જવા દો.
5:15 થઈ ગયા છે અને અમારે 5:50ની ટ્રેન છે. હવે ટ્રાફિક ઓછી થાય સારું, ફટાફટ પહોંચી જઈએ.
આ બધા જોવો થાકી ગયા છે. અમે દોડી દોડીને છે ને ટ્રેનમાં ચડ્યા છીએ અત્યારે, કેમ કે અમારી ટ્રેન મિસ થઈ જાય. 2 મિનિટ માંડ અત્યારે પહોંચ્યા છે. જોવો, ચડો ચડો, હા ઉપર છે.
2 મિનિટ પહેલા પહોંચ્યા.
નીરવ ટ્રેનમાં ચડી તો ગયા પણ ઊંધા ડબ્બામાં ચડી ગયા.
હા, તો વાંધો નહીં, બધા છે ને ઇન્ટરકનેક્ટ ડબ્બા છે ને, એટલે આ ડબ્બામાં જવું હોય ને તો ઉતર્યા વગર અમે જઈએ. આ છે 2 ટાયર એસી નો ડબ્બો અને અમારે છે 3 ટાયર એસી નો ડબ્બો.
કેવા થાકી ગયા, દોડી દોડીને આવ્યા તે.
દોડીને જાય, કારણ કે અમને લાગતું ટ્રેન છૂટાઈ ગઈ ને તો મરી જવાનું છે, કાં તો પ્લેન પકડવું પડે, કાં તો આવતીકાલની ટ્રેન પકડવી પડે. ટ્રેન તો અમારી ઉપડી ગઈ છે. Thank God કે ટ્રેન ફાઇનલી પકડાઈ ગઈ. ડબ્બો ભલે ઊંધો પકડાઈ ગયો હોય, કારણ કે આ બધું ઇન્ટરકનેક્ટ છે એટલે અંદર તો આપણે ગમે ત્યાં ફરી શકીએ, પહેલા ડબ્બાથી લઈને છેક છેલ્લા ડબ્બા સુધી. તો આપણો ડબ્બો કયો છે ને એ હવે ગોતવાનું છે ખાસ કરીને. જો ખાલી 1 મિનિટ લેટ થયો ને તો આ ઉપડી ગયો. જો આ 5:55 ઉપડી જાય ને અમે 5:53 કા 52 પહોંચ્યા. બોલો, 2 થી 3 મિનિટ વહેલા પહોંચ્યા, એટલી ઉતાવળ થઈ અમારે. જો આ બધા ધુરંધરો છે જેનો અમારે પરસેવો નીકળી ગયો કા ટ્રેન પકડવા.
ભી પડી ગઈ, ભી પડી ગઈ ભાઈ.
હું કેવું પણ
આવી તકલીફ તો કોઈ દી નથી થઈ બાપા.
ભૂખા નીકળી ગયા ને,
એલા પરસેવો ઠેઠો પગે પૂગ્યો, પાછો પગે આવ્યો.
-10 માં ગરમી લાગવા માંડી કા.
અહીંયા તો ગરમી ગરમી પરસેવો આમ રેપ ઝેપ થઈ ગયા આખા.
હું કેવું ભાણા?
અરે કપડા ભીના થઈ ગયા, નીચોવા પડે હવે.
જો 44 કિલોમીટર કાપીને છે ને આપણે નવા જંકશન ઉપર આવી ગયા છે. અહીંયા ઉતરવાનું છે કારણ કે થોડું ઘણું લેવું છે ને. તો સ્ટેશને અમે ઉતરી ગયા છે ને 5 મિનિટ ટ્રેન એટલે જે બી નાસ્તો લેવો ને લઈ લેવાનો છે, કારણ કે આજ રાતે આપણે મમરા છે અને ભેળ બનાવવાની છે, તો થોડું ઘણું છે ને સમોસા ને બધું નાખવા માટે લઈ લઈએ છે અને કોલ્ડ ડ્રિંક લઈ લે એટલે મજા આવી જાય. હાલો ફટાફટ જો સ્ટેશને ઉતરી ગયા છે. પાણીની બોટલ અને કોલ્ડ ડ્રિંક્સ ને એવું બધું લઈ લીધું છે. સમોસા તો આપણને મળ્યા નથી એટલે ગોતશું અને ટાઈમ થઈ જાય તો પાછા આમાં ચડી જશું. ગમે ત્યાં ચડી જાય ને તોય હાલે, કારણ કે ડબ્બા તો અંદર ઇન્ટરકનેક્ટેડ છે. એટલે ઘણા લોકોને એવું થતું હશે કે આ ટ્રેનનું કેમ એટલું બધું સમજાવે છે, પણ આપણે છે ને ટ્રેનમાં બહુ મુસાફરી કરતા નથી, આપણને બહુ આઈડિયા નથી. એટલે જે બી વસ્તુ મને જાણવા મળે ને એ તમારી સાથે શેર કરું. મારી જેવા કોઈ કોઈને કે જે રેગ્યુલર જાતા ન હોય તો એને થોડો ઘણો આઈડિયા આવે. આપણે જાતા નથી, આપણને કાંઈ ખબર નથી.
એમાં આજે એવું થયું કે ડ્રાઈવરે છે ને રસ્તો તો જોયો હતો, પણ એ છે ને ફરી ફરીને 3 વાર લાવ્યા અને એક જગ્યાએ 7 મિનિટ સુધી અમારી ગાડી છે ને ઓલો સિગ્નલ હોય ત્યાં ઊભું રહ્યું, એટલે અમે કટોકટી ટાઈમે પહોંચ્યા. તો ફાઇનલી અમે પહોંચી ગયા છે. જો બધા શાંતિથી બેસી ગયા છે અને અમારો ડબ્બો તે અમને મળી ગયો છે. અને આ વખતની વાત કરું તો આ વખતે અમે 3 ટાયર એસી જે આવે ને એ જ ટ્રેનનું બુકિંગ કર્યું છે, પણ ગઈ વખત કરતા આ વખતે ઓકે ઓકે છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે હુવાનું જ છે, બીજું કાંઈ કરવાનું નથી.
તો જો અમારે છે ને ભેળનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે, બધું સુધારવાનું ચાલુ કરી દીધું છે. અને આ ભાઈ જો ક્યાંક હાથ નાખે છે, ઘડીક થાય તો મરચા કાઢે, ઘડીક થાય તો જો હું કાઢશો ભાઈ તું નવું નવું.
હું કઈ જાદુ કરશું જો આ ટમેટા ને મરચા બે કાઢ્યા.
જો ટમેટા ને મરચા બધું લઈને આવ્યા છે. અને આ બાજુ જો ધીમો ધીમો નાસ્તો થઈ ગયો છે. ભાણાભાઈ છે ને મરચી ગોતવામાં સ્પેશિયાલિસ્ટ છે. મોળી મરચી ને તીખી મરચી છે ને આને ગોતતા આવડે છે ભાઈ.
કપડા સાફ કરી દેવા.
એટલી તીખી છે, માપ રાખજો ભાઈ તું ટ્રેનમાં.
તે થાવ હોય થાય ભાઈ.
મેડમ શું છે ભેળનો પ્લાન?
આપણે ભેળનો પ્રોગ્રામ કર્યો છે. જ્યારે અમદાવાદથી આવ્યા ને ત્યારે મમરા લઈને આવ્યા હતા અને અમે અમૃતસરમાંથી ખરીદી કરી છે ટમેટાની, મરચીની, લીંબુની અને સ્પેશિયલી છરી, તો બધી વસ્તુ આરે લઈ લીધી છે. અને અત્યારે જો આપણે ભેળ બનાવવાનો પ્રોગ્રામ શરૂ છે.
એટલે અમદાવાદી અમૃતસરી ભેળ છે આ.
હા, અમદાવાદની અડધી વસ્તુ છે અને અડધી વસ્તુ અમૃતસરની છે અને ખાઈ સી વચ્ચો વચ.
તો પાછું એક સ્ટેશન આવ્યું છે ને, એટલે અમારી ટીમ પાછી ઉતરી ગઈ છે એકવાર, કારણ કે ભેળ બનાવ્યા છે ને તો એમાં સમોસા નાખવાના છે, તો સમોસાની ખોજમાં ઉતર્યા છે. ગયા સ્ટેશનમાં તમને કઈ મળ્યું નહીં, એટલે આ સ્ટેશનમાં હવે ગોતીએ. અને ટ્રેનનું છે ને એન્જિન બદલવાનું એટલે 20 મિનિટ લાગશે, એટલે આપણે સમોસા ગોતીએ, મળે ઠીક છે, અધરવાઇઝ સ્ટીલ મારીને અંદર પાછા. સમોસા તો અમને અહીંયા નથી મળ્યા. ભાણા હું લીધું છે તો કહી દે.
બિસ્કિટ છે ગમીને ખાવા માટે. નાખવા માટે કુરકુરે છે, વેફર છે, પછી ચવાણું છે,
બધું લઈ લીધું ટૂંકમાં સમોસા સિવાય.
ઓલમોસ્ટ બધું આવી ગયું છે. સમોસા મહિલા નહીં તો શું કરું?
કાંઈ નહીં, સમોસા ક્યાંકથી બીજા જ ગોતું, કાં તો ભેળ ખાધા પછી ગોતશું. સમોસા છે ને ખાવા ન હોય ને ત્યારે આખું ગામ સમોસા સમોસા વેચવા માટે આવે ને આજે સમોસા ગોતીએ તમે સામેથી જઈને તો બધા એમ કે ભાઈ સમોસા નથી. હવે કાંઈ નહીં, વિધાઉટ સમોસા આપણે ભેળ ખાઈ લેવું. જો ટમેટા સુધારીને અને મરચી સુધારીને આમાં નાખી દીધી છે અને મમરાનું બધું મિક્સર જો આમાં નાખી દેવાનું. હજી જો ટમેટા સુધારવાનું ચાલુ છે, ભેળ બનાવવાની છે બહુ વધારે. અને આ શું છે?
મરચું અને સોલ્ટ દોનો મિક્સ.
ઓહો, મરચું ને સોલ્ટ. વાહ, બહુ મજા આવે મરચું ખાવાની.
અરે બહુ મજા, લાલ
બધાને ખવડાવવાનું છે મરચું.
અત્યારે આપણે છે ને દેશી ટીશ્યુ પેપર બનાવી લીધા છે. જો છાપાના કાપી કાપીને કોઈને બી જોતું હોય ને તો આપણે આપી દેવાનું, એટલે હાથ ન બગડે. અને અહીંયા જો ટમેટા સુધારાઈ જાય અને હજી ભેળ તો રેડી થઈ ગઈ એવું લાગે છે. જડો રેડી થઈ ગઈ?
રેડી થઈ ગઈ છે, પણ ટમેટા બે પડ્યા છે ને કીધું આપણે નાખી દઈએ. 1 કિલો ટમેટા અને બીજું અહીંયાથી વેફર ને ચવાણું ને બધું લઈ આવ્યા ને બધી વસ્તુ નાખીને આપણે જે વસ્તુ મળી ને બધી એની ભેળ બનાવી નાખી.
કાંઈ વાંધો નહીં. જો બધા લોકો વાટ જોવે છે કે ભેળ બની જાય એટલે દાબી લઈએ. અમુક લોકો વધારે વાટ જોવે છે. જો તમે ખાલી કયો તો ખરા.
નથી કેવું.
અરે એકવાર
ભૂખ લાગી છે તો વાટ તો જોઉં ને હવે મમરાન ભેળની.
કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ ફટાફટ બનાવો ભાઈ, ભાભીને ભૂખ લાગી છે. હું કેવું વિશાલ?
હવે બધાને ભૂખ લાગી છે, હવે આ બધું આવે ને તો કઈક સારું છે. હવે તો કઈક આપણે અંદર ઉંદરડા બોલે ને બે શાંતિ.
ઉંદરડા શાંત થાય. ફાઇનલી અમારી ભેળ બની ગઈ છે અને છેલ્લું છેલ્લી ખાલી છે ને ભેળને મિક્સ કરવાનું કામ હાલે છે અને ઈ કામ અમારે છે ને મહાનુભાવોને આપ્યું છે કામ. જો અને હા, જેઠાણી છે અમારા, મુખ્યા છે ને.
હું જેઠાણી છું
ભેળમાં જોવા આમ કાજુ બદામ વાળી ભેળ છે, જોવા કાજુ બદામ ભારે માયલી હો.
અને આ ભાઈને કામ છે ને ખાવાનું છે ને, ફૂલે ફૂલ દબાવવાનું થાય.
મને વચન.
મેડમ, ટ્રેનમાં ભેળ એમ ને?
ખાવાની જ હોય ને, દબાઈ લેવાની છે, ફૂલ પેટ ભરીને ખાઈ લેવાની. નીરવ, ભેળ ખવાઈ ગઈ છે ને હવે જો કાળી તીડીનો પ્રોગ્રામ છે. ભેળ કેવીક લાગી તને?
ભેળ જોરદાર હતી ને બધી બહુ ખાધી ને તોય વધી.
કારણ કે નીરવે ઓછી ખાધી. જો આટલી થોડીક એવી ભેળ વધી છે, અમે આની અંદર નાખી દીધી છે. આ બ્લેક થેલી ભરીની ભેળ છે, કારણ કે પછી આ ખાય, આને એવી ઢીલી ભાવે છે, બીજા કોઈને કઈ ભાવતી નથી. બરોબર ને નીરવ?
કાંઈ વાંધો નહીં, ભેળ ખાઈ લીધી છે ને હવે પેટ ફૂલ થઈ ગયું એટલે કાળી તીડી રમે. જો પત્તાનું બાટવાનું ચાલુ થઈ ગયા, બે બેગ માથે છે ને પત્તા રાખી દીધા છે.
જો બે બેગ રાખી છે એટલે અમને રમતા ભાવે ને. ઓલી વખતે એક જ બેગ રાખી હતી ને તમને રમતા નહોતું ફાવ્યું, બરોબર ને નીરવ?
કાંઈ નહીં, ચાલુ કરી દે કાળી તીડી.
તો જો અત્યારે કાળી તીડી રમતા હતા ને હવે બધાને પાછી ભૂખ લાગી ગઈ છે, ભેળ દબાઈને ખાધી હતી તોય. તો અત્યારે જે બિસ્કિટ લાવ્યા છે ને બધા એ બિસ્કિટ ઉપર તૂટી પડવાનું. જો આ બધા બિસ્કિટ લાવેલા છે, તો હવે બિસ્કિટ ખાઈ લઈએ.
જો આવી રીતે અમારી છે ને ત્રણેય કપલની છે ને પથારી થઈ ગઈ છે. ઉપર છે ને ભાણોની હુતા છે, વચ્ચે વિશાલની હુતા છે અને નીચે હું ને જાડુ હુતા છે. જો આવી રીતે તમને બધાને છે ને પાથરવાનું આપે, ઓઢવાનું આપે ને ઓસીકું આપે. જો 6 જણા હોય તો તમારા માટે જો આ સ્પેશિયલ ડબ્બા જેવું થઈ જાય. તો હું ને જાડુ જો હુઈ જાવ છે ને, જાડુ હુઈ જવું છે ને?
હા, મને ઊંઘ આવશે સુઈ જાય, બાકી ગેમ રમીશ. તો હજી વાગ્યા છે 10:30, પણ અડધા લોકોને ઊંઘ આવે છે અને અડધાને નથી આવતી, એટલે બધા પોતપોતાની પથારી કરીને સૂઈ ગયા છે અને નેટય નથી આવતી, એટલે ફોનમાં ગેમ રમવાની જ રહી છે. અને ટ્રેન એન્ડ ટાઈમને મળી ગઈ ને એટલે બધા ખુશ છે ને બધાએ વિચારી લીધું હતું જો ટ્રેન ન મળ્યું હોત ને તો હોટલ રાખવી પડે, જનરલમાં કંઈક બુકિંગ કરાવવું પડત ને એવું બધું. પણ ભગવાનની દયાથી ટ્રેનમાં છેલ્લા 1 મિનિટના એન્ડમાં અમે છે ને પહોંચીને બેસી ગયા છે. તો કાલે હવે અમે તમને મળશું અમારા ઘરે, કારણ કે કાલે અમે ઘરે પહોંચી જશું. તો ફાઇનલી અમારી ટ્રીપ અહીંયા કમ્પ્લીટ થઈ ગઈ છે. કેટલા દિવસથી અમે એક્સાઇટેડ હતા એ અમારી ટ્રીપ હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. તો નીચે કોમેન્ટમાં કે જો આ ટ્રીપ તમને કેવી લાગી અને તમે નેક્સ્ટ કઈ ટ્રીપ જોવા માંગો છો તો અમે એના વિશે પ્લાન કરશું. તો I hope કે તમને અમારો આજનો આ વ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે અમારા ઘરે. ત્યાં સુધી બાય બાય.